નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 28/1/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 3200થી 4110 રૂપિયા, સિંગદાણા 1010થી 1310 રૂપિયા, એરંડા 1180થી 1234 રૂપિયા, ચણા 850થી 1197 રૂપિયા, અડદ 840થી 1432 રૂપિયા, મગ 650થી 1325 રૂપિયા, તુવેર 1150થી 1560 રૂપિયા, ધાણા 1000થી 1370 રૂપિયા, સોયાબીન 592થી 818 રૂપિયા, જુવાર 816થી 1072 રૂપિયા, તલકાળા 3410થી 4585 રૂપિયા, તલ સફેદ 1470થી 2335 રૂપિયા, ઘઉં ટુકડા 579થી 692 રૂપિયા, ઘઉં લોકવન 572થી 656 રૂપિયા, મગફળી ઝીણી 840થી 1121 રૂપિયા, મગફળી 906થી 1132 રૂપિયા, કપાસ 770થી 1510 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.